મિત્રો, આ વિડીયોની અંદર આપણે વરસાદની વાત કરવાના છીએ. આજ રાત આખી રાતથી જ વરસાદ ચાલુ છે. બહુ જ વરસાદ વરસ્યો છે. આખા ચોમાસામાં આવો વરસાદ અમારે પડ્યો નથી, એવો વરસાદ પડ્યો છે. આ વિડીયોની અંદર તમે જોતા રહેજો, કારણ કે નદીની અંદર કેટલું પાણી આવ્યું છે તે પણ હું બતાવીશ તમને આ વિડીયોની અંદર. આ છે મારા ઘરે, તો ફળિયાની અંદર એટલું એટલું પાણી ભરાઈ ગયું છે મિત્રો. રાતથી જ વરસાદ ચાલુ છે અને સવારમાં હું તમને નદીની નદીનો વીડિયો બતાવીશ અંદર, આગળ વિડીયોની અંદર બની. મિત્રો, હવે જો નદીએ પાણી જોવા જઈએ છીએ, વિડીયોમાં આગળ બન્યા રહેજો. કેટલું પાણી છે તે તમને જોવા મળશે વિડીયોની અંદર. અને વરસાદ એટલો વરસ્યો છે આજ રાતમાં કે આખા ચોમાસામાં નથી વરસ્યો એટલો વરસાદ વરસ્યો છે. જો સામે લાઇટ જગે છે ત્યાં પાણી દેખાય છે, એ નદી છે ના ત્યાં સુધી તો પાણી છે. હા, વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. કેમ ફુવા કાઢ નાખ્યા કે વરસાદ? હે
ઘટી ગયો.
હા,
તે દી એટલે ન થયું.
હમ તેથી કરતા થોડુંક ઓછું છે. તેથી તો અહીંયા હતું, હવાનો નાયલા ના પાણી હતું.
તેથી કરતા લાટ ઓછો છે. તેથી મારે મારું એલા ઓલો ડૂબી ગયું
હું બગીચો
તેથી આપણે નતા જોયા, તમે હતા ને
હા, આ તો ઘણું આખું છે આમ તો ને.
તેથી પાણી હતું અહીંયા.
હા, અહીંયા આપણે અહીંથી વીડિયો ઉતાર્યો હતો ને.
ઓલો અહીંયા ઘટી ગયું અહીંયા. હોવા તો નાની ખાલી
જુઓ મિત્રો, આ છે માલણ નદી. માલણ નદીની અંદર આવ્યું છે. આજ રાતથી જ વરસાદ ચાલુ હતો એટલે પૂર તો આવી ગયું છે, પાણી તો આવી ગયું છે. વહેલા ત્રણ વાગ્યેથી આવી ગયું હતું પાણી. ને અત્યારે
મેં તને કીધું કે ઘટી
અત્યારે જુઓ, જો એટલે પાણી હતું થોડુંક ઘટી ગયું છે એવું લાગે છે.
હા, અને માલણ નદીના દરવાજા ખુલ્લા છે. જુઓ, પાણી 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 જોવા મળે માલણ નદીમાં. આખા ચોમાસામાં વરસાદ આવો નથી વરસ્યો એવો વરસાદ આજે પડ્યો છે અમારે અહીંયા. પાણી ગરમ લાગે હો. તો અહીંથી આમ અમારે રસ્તો છે જવાનો, આ મંદિર પાસેથી ગયો છે ગામની અંદર, પણ અત્યારે પાણીની અંદર રસ્તો આવી ગયેલો છે, એટલે અહીંથી સામા કાંઠે જવું જવાય નહીં મિત્રો. જુઓ, આ બધા મિત્રો અમે આવ્યા છીએ જોવા પાણી. જો, એટલે કેવો વરસાદ વર્યો?
તો ભૂકા કાઢી નાખ્યા.
અરે ભાઈ, ભૂકા કાઢીને કે સવારથી કાલે બે દિવસથી એક ધારો વરસાદ પડે છે અને માલણ નદીમાં એકવીસ દરવાજા ખુલ્યા છે.
હા હા
માલણ નદીમાં ઘોડાપુર છે અત્યારે, બે કાંઠે નદી વહેતી છે.
હમ
અમને એમ થાય કે આમાં પડી જાય.
મારા મોટા ભાઈ ધીરાભાઈને પૂછીએ આજનો કેવો વરસાદ છે, ક્યારનો ચાલુ છે અને કેટલું પાણી આવ્યું એ નદીમાં. બોલો ધીરાભાઈ.
ચોવીસ કલાકથી વરસાદ પડે છે, તો હજી કેટલો પડે એનું કોઈ નક્કી નથી.
હા,
પાણી તો પુષ્કળ આવ્યું છે, ઘરમાં ઘૂસી ગયું છે એવું પાણી આવી ગયું છે. પ્લોટમાં બહુ નુકસાન જેવું થાય એવું લાગે છે અને હજી કોઈ પાણીનો ઘટાડો નથી, વધમાં છે.
હા હા
અને વરસાદે પણ બહુ હજી જોરદાર પડે છે અને હજી એ બે તારીખ સુધીની તો આગાહી કહે છે.
દાંત ન કઢાય, દાંત કાઢ્યા વગર.
હવે જે ભગવાને ધાર્યું થાય.
હા
હવે તો રામનું નામ લ્યો અને કરો જલસા, બાકી જે ભગવાને ધાર્યું એ હાશે.
હા ખેતીમાં કેવું નુકસાન આવશે?
ખેતીમાં નુકસાનમાં તો બહુ સારામાં સારું છે. આ પાળા બાળા બધું તોડી નાખ્યું છે, ડુંગળીનું બિયારણ બધું ખેડૂતને ફેલ ગયું છે અને ચોમાસાનું પાળું પણ ફેલ ગયું છે.
હા
અને ફાગણ ચૈતર વૈશાખ વાતનો વરસાદ વરે છે, એ ડુંગળીનું પાળું ફેલ ગયું છે અને અત્યારનું પાળું ફેલ ગયું છે અને સિંગનો પણ એ નિષ્ફળ પાક ગયો છે અને જમીનનું ખોદાણ થઈ ગયું છે. બધા ખેડૂતની અત્યારે કઠણાઈ છે.
હા હલો મિત્રો, જો આ માલણના પુલ ઉપરથી હું શૂટ કરી રહ્યો છું. માલણ જોવો, પાણી
અમારી માલાની ભાઈ બે કાંટામાં છે આ.
જોવો કે ફોન હેઠો ન પડી જાય, નકર નાળેથી હેઠો ગયો હતા તો માલણમાં ક્યાંય ગયો હતા ચડશે નહીં. જો આ મારી પાછળ પાણી છે.